આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. જોકે ત્યાં નજર એના પર છે કે આખરે ચર્ચા ક્યાં જઈ રહી છે. ભૂપેન્દ્રભાઈના મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઓ બાદ સૌથી મોટી ચર્ચા થઈ રહી છે કે કેટલાક સૌથી વધુ ચર્ચાયેલા નામ એને કેમ સ્થાન ન મળ્યું, શું કારણ રહ્યું કે સ્થાન ન મળ્યું? ભાજપે સરપ્રાઇઝ આપવાની જે રણનીતિ છે ફરી એકવાર જાળવી રાખી છે અને એમાં આખરે જયેશ રાદડિયા, સૌરાષ્ટ્રના કદ્દાવર નેતા, આખરે એમને કેમ સ્થાન ન મળ્યું? છેક ડેપ્યુટી સીએમ સુધીના અનુમાન આવી ગયા છતાં પણ એમને કોઈ સ્થાન ન મળ્યું. જયેશ રાદડિયાને શું વિસાવદરમાં મળેલી નિષ્ફળતા નડી ગઈ? એક મોટો સવાલ અહીંયા છે. મેન્ડેટ વિવાદ બાદ પણ જયેશ રાદડિયાને કદાચ અહીંયા કોઈ પદ ન મળ્યું હોય તેની પણ ચર્ચા છે. બીજી બાજુ અલ્પેશ ઠાકોર લીલી પેન માટે તે જાણીતા છે. ઘણી બધી ચર્ચાઓ થઈ છતાં પણ તેમને ફક્ત નિરાશા જ હાથ લાગી છે. સ્વરૂપજીને સ્થાન મળતા અલ્પેશ ઠાકોરની બાદબાકી થઈ છે. હાર્દિક પટેલનો રણટંકાર પણ મંત્રીમંડળમાં તેમને જગ્યા ન અપાવી શકે, કોઈ કામ ના આવ્યું. ચર્ચા છતાં હાર્દિક પટેલે બહાર બેસીને જ સંતોષ માનવો પડ્યો છે. ત્યાં મહાત્મા મંદિર તે ધારાસભ્ય તરીકે જ પહોંચ્યા હતા. ભૂપેન્દ્રભાઈના મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઓ બાદ ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે અને આ ત્રણ નામ ગુજરાતની રાજનીતિમાં ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યા છે. અને હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર એ તો આંદોલનમાંથી આવેલા નેતાઓ છે અને જે એગ્રેશન સાથે પોતાની રાજનીતિ કરે છે, એ લગભગ નક્કી મનાતું હતું કે આ બંનેને તો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે, પણ એ બંનેને સાઈડમાં મુકાયા. અને બીજું નામ છે જયેશ રાદડિયા. બંને નેતા પણ ખૂબ જ એમના કરતા મોટા નેતા છે, છતાં પણ એમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવતું. એટલા માટે one by one Hardik Patel, Alpesh Thakor અને જયેશ રાદડિયા ત્રણેય વિશે આપણે ચર્ચા કરીશું. મુફદ્દલ પણ જોડાયા છે, ધર્મેશ પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરીએ કે આખરે આ ત્રણ નામો કેમ ક્યાંય જોવા ન મળ્યા. આજે મહાત્મા મંદિર ચોક્કસથી પહોંચ્યા હતા. હાર્દિક પટેલ ખૂબ નિરાશ જોવા મળ્યા હતા. છેલ્લે કૃષિ મહોત્સવનો કાર્યક્રમ હતો, જોડે ઋષિકેશ પટેલ પણ બેઠા હતા. કદાચ ત્યારે પણ એમને ખબર તો પડી જ ગઈ હશે કે ભાઈ આપણું નામ નથી. શું લાગી રહ્યું છે મુફદ્દલ કે હાર્દિક પટેલ કટ્ટુ સાઈઝ થઈ ગયા છે?
સૌથી પહેલી સામ્યતા તો વિકાસ આ ત્રણેયમાં એ છે કે ત્રણેય મૂળ કોંગ્રેસી ગોત્રના નેતા છે. કોંગ્રેસમાંથી લોકોની વચ્ચે જઈને પ્રજાનો અવાજ બનીને પછી જનપ્રતિનિધિ બન્યા અને પછી એ ભારતીય જનતા પક્ષની અંદર એક સપનું જોવા લાગ્યા કે એમને મંત્રી પદ મળશે. એમાં સૌથી મોટું નામ જયેશ રાદડિયાનું એટલા માટે આપણે એ ચર્ચા કરી હતી મુદ્દાની વાતમાં પણ કે જયેશ રાદડિયા ને મંત્રીમંડળમાં કેબિનેટ કક્ષાનું પદ મળશે તો ક્યાંક એવી વાત પણ આવી કે કદાચ ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે. અને ત્યારે મેં કહ્યું હતું કે મૂળ કોંગ્રેસી ગોત્રના નેતા છે એને ડેપ્યુટી સીએમ ભાજપ ન બનાવે એ સમજી શકાય, પણ
હાર્દિક પટેલ પર રહીએ. હાર્દિક પટેલ કે આખરે એને
હાર્દિક પટેલ હાર્દિક પટેલ જે છેલ્લા કેટલાક સમયથી સક્રિય થયા, છેલ્લા બે મહિનાથી રણટંકાર શબ્દ આપણે એટલે જ વાપરી રહ્યા છીએ કે થોડા ખુલીને સામે આવ્યા, જે વિરમગામની સમસ્યાઓને લઈને એ કોર્પોરેટરને બોલવાનું હોય કે પછી મુખ્યમંત્રીને સીધો પત્ર લખવાની વાત હોય કે એક ચીમકીની ભાષા હોય, લાગતું એવું હતું કે હાર્દિક પટેલ એક મેસેજ મોકલી રહ્યા છે. પણ ફરી એકવાર જ્યારે આઠ પાટીદાર નેતાઓ છે કે જે મંત્રીમંડળમાં સ્થાન બનાવી શક્યા, તો એ આઠ પાટીદારમાં હાર્દિક કેમ સ્થાન ન બનાવી શક્યા એ પૂછાશે જ. યુવા ચહેરો છે અને હાર્દિક પટેલ માટે સંભાવનાઓ ઘણી બધી હતી. આપણી સાથે વરુણ પણ જોડાઈ ગયા છે.
બિલકુલ, આપણી સાથે ભાજપ નેતા વરુણ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ.
વિકાસ.
વરુણજી, આ કામનો છોકરો, આ છોકરો કેમ મંત્રીમંડળમાં કામમાં ના આવ્યો? ગામનો છોકરો, કામનો છોકરો, શું લાગે છે આપને?
હું એ બાબતમાં કંઈ કહેવા નથી માંગતો, પણ જે પણ નવા મંત્રીઓ બન્યા છે બધાને હાર્દિક શુભેચ્છાઓ અને ગુજરાતની પ્રજાની સુખાકારી માટે, ગુજરાતના વિકાસ માટે તમામ નવા મંત્રીઓ ખૂબ સારું કામ કરે, લોકો જોડે પ્રેમથી સંવાદ કેળવે એવી જ અપેક્ષા સાથે હું શુભેચ્છા આપું છું.
હમ ઓકે. પણ એટલે શીર્ષસ્થ નેતૃત્વ જો નિર્ણય લેતા હોય છે બધા સમીકરણ જોઈને અને એક પાર્ટીની શિસ્ત લાઈન પણ જોવામાં આવતી હોય છે. હાર્દિક પટેલે જે લક્ષ્મણ રેખા ઓળંગી નાખી અને સીધો મુખ્યમંત્રીને પડકાર ફેંક્યો હતો કે મારે તો અનશન પર ઉતરવું પડશે, શું એના કારણે બાદબાકી થઈ ગઈ? કારણ કે નામ તો ખાસું ચર્ચાતું અને એ પણ કદાચ કોન્ફિડન્સમાં જ હતા હાર્દિક પટેલ.
હા, એ કોન્ફિડન્સમાં હતા કે નહીં હતા એ તો એમને ખબર, મારે એ વિશે કોઈ મને કોઈ માહિતી નથી.
ઓકે.
અને પાર્ટી ઘણા બધા પરિબળો જોઈ અને હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે.
હમ
એ એકસો બ્યાસીમાંથી જે શિસ્તબદ્ધ પ્રજાના સુખાકારી માટે કામ કરે એવા વિકલ્પો વ્યવસ્થાના ભાગરૂપે પસંદ કરવામાં આવતા હોય છે. એ પાર્ટીની પ્રક્રિયા છે અને હાઈકમાન્ડનો નિર્ણય છે. જ્યારે હાઈકમાન્ડે કોઈ નિર્ણય કર્યો છે તો ખૂબ સમજી વિચારી, લાંબુ ગહન ચિંતન કરી ગુજરાતના હિતમાં, સમાજના હિતમાં જે વસ્તુઓ હોય, જે વ્યક્તિ હોય એ પ્રમાણેના નિર્ણય પાર્ટી લેતી હોય છે અને એ પ્રમાણે પાર્ટીએ નિર્ણય લીધો છે, સરકારે નિર્ણય લીધો છે.
હમ ઓકે. તમે એ બાબતે બોલતા નથી પણ ખુશ તો હશો જ કે ચલો હાર્દિક પટેલને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું.
અરે ભાઈ, હું શું કરવા ખુશ થઉં કે હું શું કરવા દુઃખી થઉં? કોઈ મંત્રી બને, કોઈ ના બને.
અચ્છા, એટલે હાર્દિક પટેલનું કદ મોટું ન થાય તો આપની એ જે રાજનીતિ છે, તમે જે રીતે વિરમગામના પ્રશ્નો સીધી રીતે હાર્દિક પટેલ જો આડી લાઈનમાં ચાલે છે અને પછી આ બોલો પણ છો ખરા, એટલા માટે કહી રહ્યો છું.
મંત્રી તો મૂળ મંત્રી તો જે ભારતીય જનતા પાર્ટીના એકસો છપ્પન એકસો છપ્પન હા, કોઈ કોઈ પણ ધારાસભ્ય અને પ્રજાની વાત, જયારે પ્રજાની વાત મારી જોડે આવતી હોય પણ વિસ્તારમાંથી, ખાલી વિરમગામમાં
હમ
ઘણીવાર પરિભ્રમણ કરેલું છે. આખા ગુજરાતમાં નેટવર્ક છે, આખા ગુજરાતમાં લાખો લોકો જોડે હું ડાયરેક્ટલી જોડાયેલું છું અને જ્યાં પણ મને પ્રશ્નો આવે છે કે કોઈ પણ સમાજના પ્રશ્નો હોય, કંઈ પણ હોય ને કોઈ પણ ધારાસભ્ય હોય તો હું ખુલીને વાત કરું જ છું.
ઓકે, કઈ નહીં, પણ ચલો હાર્દિકભાઈ માટે સહાનુભૂતિ તો હશે આપને.
હા, હું એમને સો સો ટકા સહાનુભૂતિ વ્યક્ત કરું છું એમના માટે.
ઠીક છે, આભાર વરુણજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ ગામનો છોકરો, કામનો છોકરો કદાચ મંત્રીમંડળ માટે કામમાં નથી આવ્યો એવું લાગે છે, એટલા માટે એમને સમાવવામાં નથી આવ્યા. મને લાગે છે કે જે રીતનું એગ્રેશન એમનું જોવા મળ્યું હતું કે ભાઈ સીધી રીતે મુખ્યમંત્રીને પત્ર લખો, આવું કોઈ ભાજપના ધારાસભ્ય કરતા નથી, કારણ કે એમની શિસ્ત હોય છે અને એ પ્રમાણે વર્તવું પડે છે. જો ન વર્તે તો પછી આવી રીતે મેસેજ આપી દેવામાં આવે છે. આપને એવું કારણ લાગે છે?
જો બીજી બીજી સામ્યતા પણ હું કહી દઉં, જે પહેલી સામ્યતા મેં કહી કે ત્રણેય મૂળ કોંગ્રેસી ગોત્રના નેતા, બીજી સામ્યતા એ કે ત્રણેય એક એક વાર એવું પગલું ભર્યું છે જેમાં એ હમણાં હાર્દિક વાળી વાતમાં જે સીધો પત્ર લખવાની વાત છે, અલ્પેશ ઠાકોરમાં પેલી જે સમાજને શક્તિ પ્રદર્શન કરવાની વાત, બધાને બેઠક બોલાવી એમણે અને ત્યાં પણ એક સંકેત આપવાનો પ્રયાસ હતો. અને જયેશ રાદડિયામાં પણ એવું થયું કે સૌથી પહેલા તો મેન્ડેટ વિવાદ ને પછી જેમ તમે હમણાં કહ્યું હતું એમ કે વિસાવદરની ચૂંટણીમાં એ પ્રભારી હતા અને એમાં એ ભાજપને જીત ન અપાવી શક્યા. એટલે આ બધી ઝીણી ઝીણી બાબતોનું પણ આકલન થયું હશે.
આપનું શું કહેવું છે હાર્દિક?
ચોક્કસ હાર્દિક માટે કહું કે ચહેરાની કિંમત નથી, અહીં કમળની કિંમત છે. હા, ત્રણેય ચહેરા એવા છે કે જે કમળ અને હાઈકમાન્ડે નોંધ લીધી છે, એ નોંધ એવી લીધી છે કે તમે નગરપાલિકાના ધવલસિંહ ઝાલા આપણી સાથે જોડાયા છે. ધવલસિંહજી, AlpeshThakor, HardikPatel આ બધા નામો ચર્ચામાં હતા અને આવ્યા નથી, આપની એક પ્રતિક્રિયા?
પાર્ટી જે નિર્ણય લેતી હોય એ ખૂબ વિચારી અને સમજીને લેતા હોય છે.
હમ
જે સંજોગોની અંદર પાર્ટીએ નિર્ણય લીધા છે ને નવા ફ્રેશ ચહેરાઓને મંત્રીમંડળની જવાબદારી સોંપી છે, એટલે સ્વાભાવિક છે કે કંઈક વિચારીને કર્યું.
હમ હમ હમ
આવનારા દિવસોની અંદર તાલુકા જિલ્લા પંચાયતોના ઇલેક્શનો આવે છે ને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાનું ઇલેક્શન આવે છે.
હમ
આમાં સિનિયર આગેવાનોને પણ સમાવેશ કરીને મંત્રીમંડળની અંદર લેવામાં આવ્યા છે, જેવા કે જીતુભાઈ વાઘાણી છે, નરેશ પટેલ છે, હર્ષભાઈ છે ને જૂનામાંથી ઘણા બધા ચાલુ પણ રાખ્યા છે.
હમ
અને જે લોકો આજે કામગીરી કરી રહ્યા છે, મંત્રીમંડળમાં નિયુક્તિ થઈ છે કે આવનારા દિવસોમાં આપણને ખબર પણ પડશે કે કોણ સારી રીતે અને કેવી રીતે કરે.
પણ આ અલ્પેશ અલ્પેશભાઈની લીલી પેનની ખૂબ જ એમની ઈચ્છા હતી, એ આ વખતે પણ ઈચ્છા મરી ગઈ છે. હતાશ બહુ થયા છે અલ્પેશભાઈ, આપના એક સમયના સાથી.
જો હું એક વાત સાથે એટલે સંમત નથી કે રાજકારણની અંદર પદ મળી જાય કે નથી મળતું એ પછીની વાત છે.
હમ
અને અલ્પેશભાઈને ક્યારેય પણ એવી આશા ના હોય કે ભાઈ મને આ પદ મળવું જ જોઈએ. એમને તો ઠાકોર સેનાના એક આગેવાન તરીકે અને સમાજના એક પ્રમુખ તરીકે એમણે ઘણું બધું સંઘર્ષ કરીને આજે સારી જગ્યા પર પહોંચ્યા છે.
હમ ઓકે
અને એ સાથે આજે સ્વરૂપજીને એક ઠાકોર સેનાના ઉપપ્રમુખ, એટલે મારી કેડરમાં હું પણ ઠાકોર સેનાનો ઉપપ્રમુખ છું ને એ પણ સ્વરૂપજી પણ ઉપપ્રમુખ છે. એ દ્રષ્ટિએ જયારે એમને મંત્રીમંડળ મળ્યા છે એટલે સ્વાભાવિક છે કે સમાજમાં અને ઠાકોર સેનાની અંદર કોકને નેતૃત્વ તો મળ્યું જ છે, એટલે એમને કઈ નારાજગી હોય એવું હું માનતો નથી ને એમને નારાજગી છે પણ નહીં.
ઓકે બરાબર, ઓકે.
પરંતુ જે પ્રકારે રચના થઈ છે,
પણ એમની કયું ફેક્ટર, નારાજગી તો નથી પરંતુ કયું ફેક્ટર નડી ગયું કે એમને મંત્રીમંડળમાં સમાવવામાં ના આવ્યા? જો એમના માટે ગાંધીનગર દક્ષિણની બેઠકની વ્યવસ્થા થઈ શકતી હોય અને એ માટેનું જો કમિટમેન્ટ હોય તો પછી કેમ દર વખતે છેક નજીક આવીને પછી જતા રહે છે અલ્પેશ ઠાકોર?
હું એવું માનું છું કે પાર્ટી લેવલથી પણ કંઈક સારી વસ્તુ કે સારી જગ્યા પર એમને સ્થાન મળે તે વિચારણામાં અને આવનારા દિવસોના ઇલેક્શનની અંદર કેવી રીતના કામ કરી શકાય તે વિચારીને પાર્ટીએ ચોક્કસથી આ નિર્ણય લીધો હોવો જોઈ શકે છે.
અચ્છા, ઓકે, બિલકુલ બિલકુલ, આભાર.
આ સિનિયર સિનિયર ઘણા બધા છે નથી સ્વીકારવામાં આવ્યા, બરાબર.
જી જી બોલો. ઓકે, બિલકુલ, આભાર ધવલજીજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. ધર્મેશ, તમને યાદ હશે ગઈકાલે જ્યારે જેપી નડ્ડા અમદાવાદ આવ્યા ત્યારે અલ્પેશ ઠાકોર એમને આવકારવા માટે પહોંચ્યા હતા, ત્યાં પહોંચી ગયા હતા અમદાવાદ. કદાચ એમને એમ હતું કે ભાઈ આપણે આપણું નામ કદાચ એમાં હશે અને કન્ફર્મ જ છે, પણ છેલ્લી ઘડી એમને નિરાશા તો હાથ લાગી છે. આપને શું લાગે છે કે સ્વરૂપજી ઠાકોરને આ વખતે પસંદ કરવામાં આવ્યો છે? અલ્પેશ ઠાકોરની બાદબાકી થઈ, શું એમને અલ્પેશ ઠાકોરને પણ કોઈ મેસેજ થઈ રહ્યો છે કે ભાઈ હવે થોડા, અથવા તો એમની પરીક્ષા થઈ રહી છે કે ક્યાં સુધી તમે ભાજપને વરેલા રહો છો?
વિકાસ, એટલે તમે જુઓ કે ત્રણેય ચહેરા, જયેશ રાદડિયા હોય, અલ્પેશ ઠાકોર હોય કે હાર્દિક પટેલ હોય, આ ત્રણેય ચહેરામાં તમે જુઓ એ વિરોધ જાહેરમાં કરી શકે એવું નથી. લેઉવા પાટીદાર કે કડવા પાટીદારનું પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું છે. ઠાકોરમાં પણ ઠાકોર સેનાના સભ્ય સ્વરૂપજી ઠાકોર જેવાને પણ એમ કે એમને મંત્રીમંડળમાં લીધા છે. આ જ રીતે અલ્પેશમાં જે વાત થઈ એ રીતે જયેશ રાદડિયામાં લેઉવા પાટીદાર લીધા છે. એટલે વાઘાણી છે, કૌશિક વેકરિયા છે, એટલે સમાજમાંથી તો પ્રતિનિધિત્વ આપ્યું છે, પણ છેલ્લી ઘડીએ નામ કપાયું છે એ બહુ મહત્વનું છે. એ રાજકારણમાં ઇનસાઇડ સ્ટોરી કહી શકાય. ઇનસાઇડ સ્ટોરી એટલે છે કે જે ખેલ ઇફકોની ચૂંટણી વખતે માત્ર રાતોરાતમાં થયો હતો કે જે પાત્ર જે મેન્ડેટ મળ્યું હોય પક્ષનું, અને મેન્ડેટની પ્રથાનો તો સી આર પાટીલે છેલ્લા વક્તવ્યમાં પણ ઉલ્લેખ કર્યો હતો. આવા સંજોગોમાં જયેશ રાદડિયાનું નિર્ધારિત નામ, પછી એ ઉપ મુખ્યમંત્રી માટે બોલાતું હોય, કેબિનેટ માટે, કેબિનેટ મંત્રી તો હતા જ જે તે સમયે. અત્યારે પણ એને બાઇટમાં સવારે એવું જ કીધું કે ભાઈ મેં તો દસ વર્ષ ઘણું ભોગવ્યું છે, પાર્ટી મને એટલે વાત બહુ સાચી છે, પરિવારને ને પાર્ટીએ ઘણું આપ્યું છે. વિઠ્ઠલભાઈ કોંગ્રેસમાં આવ્યા પછી પછી સહકારી ક્ષેત્રે પણ ઘણું બધું આપ્યું.
એટલે એમાં એમાં બીજી વાત એડ કરવા માંગીશ કે મુફદ્દલ, તમને યાદ હશે કે આપણે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ હતી, રાજકોટ જિલ્લામાં પણ જેને ખાસ કરીને જેતપુરમાં જે તે નગરપાલિકા હતી એમાં પણ જોરદાર બળવો થયો હતો અને એમના એમના ગ્રુપના લોકોને ટિકિટ નથી મળી.
એ સમયે પણ જયેશ રાદડિયા થોડા મક્કમ થોડા જોવા મળ્યા હતા. એમણે મૌન ધારણ કર્યું, પછી કહ્યું હતું સમય આવે હું જવાબ આપીશ, પરંતુ એમને કોઈ જવાબ તો આપ્યો નથી. અને તમે અલગ અલગ પ્રકરણ, જો મેન્ડેટ વાળી વાત હોય, એ પછી એમના જૂથના લોકોને ટિકિટ ન મળવાની વાત હોય, વિસાવદર વાળી વાત હોય, શું આ બધા ફેક્ટર સાબિત થઈ રહ્યા છે એમને માટે?
એટલે જયેશ રાદડિયાની પોલિટિકલ કરિયરમાં એક બહુ મોટો ટર્નિંગ પોઈન્ટ પણ છે, કેમ કે અત્યાર સુધી ચર્ચા એ થઈ રહી હતી અને એ ચર્ચાને બળ ત્યારે મળ્યું જ્યારે અમિત શાહની હાજરીમાં જે કાર્યક્રમ થયો અને હા જે રાજકોટમાં થયો, અને એ વખતે જે મંચ ઉપર આપણે પણ ચર્ચા થઈ હતી કે જે નેતાઓ જોવા મળતા હતા અને અમિતભાઈ શાહ અને જયેશ રાદડિયા એક જ સાથે, પણ પેલી જે ટીસની તમે વાત કરી કે ટીસ પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને છેક છેલ્લે સુધી હતી કે એમણે જતા જતા પ્રવચનમાં એ મેન્ડેટ વાળી વાત કરી, એટલે એમના મનમાં હજુ સુધી છે, ભલે ઇફકોનો વિવાદ જૂનો થઈ ગયો, એ પછી વિસાવદર પ્રકરણ આવ્યું,
અરે એટલે મને તમે સી આર પાટીલની વાત કરી એટલે મને યાદ આવ્યું, આ સોમવારે જે દિલ્હીમાં બેઠક મળી હતી એમાં સી આર પાટીલ હાજર હતા, એ પોતે પણ હાજર હતા. એટલે કદાચ એ મનમાં હશે કે ભાઈ આ મેન્ડેટ વાળી વાત છે ને પાર્ટી લાઈનમાં એ ચાલ્યા હતા, તો મારું કદાચ કદાચ સી આર પાટીલની આમાં ભૂમિકા હોઈ શકે છે જો જયેશ રાદડિયાનું નામ ના આવે એના માટે,
એવી પણ સંભાવના છે. અને કદાચ જીતુ વાઘાણીની ચર્ચા નહોતી ચાલતી અને એ સિવાય બીજા પણ એક બે પાટીદાર નેતાઓ છે જેમની જેમના નામ નહોતા ચાલતા, અને એમને જ્યારે લાવવાનું થયું તો પછી એમણે વિચાર્યું કે અહીંયા એક કારણ પણ છે, અને જો આ આઠ પાટીદાર નેતા ગોઠવાતા હોય તો પછી જયેશ રાદડિયાની બાદબાકી કેમ, એનો જવાબ પણ આપી શકાશે કદાચ.
અને મહત્વની જો વાત એ છે કે તમે મોડી રાત સુધી જેનું નામ બધા ગ્રુપોમાં ચાલતું હોય, બધામાં જેને કહી શકાય કે દરેક મીડિયામાં મોટે ભાગે નહીંના રીવાબા અને જયેશ રાદડિયા એ કન્ફર્મ મેસેજ જતા હતા. એવા સમયે જ્યારે જે વાત છે એ ઇનસાઇડ સ્ટોરી એ છે કે કંઈક રમત રમાણી છે, એ રમત કઈ હોય, પણ એની સામે મેં તમને કીધું જાહેરમાં વિરોધ કરી શકે એવું નથી કે જીતુ વાઘાણી લેઉવા પાટીદાર, કૌશિક વેકરિયા લેઉવા પાટીદાર, આવા સંજોગોમાં લેઉવા પાટીદાર પોતે પણ છે. હવે જો પોતાના જ પરિવારમાં કે સમાજમાં પોતાના જ કોઈ વ્યક્તિને લીધો હોય, પણ એક વાત નક્કી થઈ શકે છે કે જીતુ વાઘાણીની એન્ટ્રીમાં કદાચ કંઈક કોઈ પરિબળ ભાગ ભજવી ગયું હોય ને જયેશ રાદડિયા કપાણા હોય, આવું પણ લાગતું હોય. પણ મેન વાત એ છે કે ઇફકોનો મેન્ડેટ, વિસાવદરની ચૂંટણી અને લોકલ તમે જે કહેતા હોય કે રાજકારણમાં સ્થાનિક નેતાગીરીમાં કદાચ અણબનાવ, આ બધું જ કામ આવ્યું હોય એવું લાગે.
બિલકુલ. અને ગઈકાલે આપણે જે ફેસબુક લાઈવ કર્યું હતું, મને એમાં યાદ આવે છે, લોકો એમ કહેતા હતા કે જો જયેશ રાદડિયાને સ્થાન નહીં મળે અમે લોકો વિસાવદરવાળી કરીશું. અને કેટલાક લોકો મને પર્સનલમાં પણ મેસેજ મોકલાવ્યો છે કે અમે ખૂબ જ આક્રોશિત છીએ, જોવાનું રહેશે હવે. હા, કેટલાક લોકો એવું પણ કહેતા હતા કે જયેશ રાદડિયા જે આંગળી મૂકે એ ખાતું પણ લઈ શકે છે, પરંતુ એવું થયું નથી. આ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે કામ કરે છે, ભલે ગમે એટલા દિગ્ગજ નેતા કેમ ન. હાર્દિક પટેલ એક સમયે મુખ્યમંત્રીને જીએમડીસીમાં બોલાવવાની વાત કરતા હતા, આજે ત્યાં અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે, એમને કોઈ તક નથી આપવામાં આવતી. અલ્પેશ ઠાકોર,
નગરપાલિકાની માટે તમે મુખ્યમંત્રીને પત્ર લખો. ધારાસભ્ય, એક સિનિયર ધારાસભ્ય પણ તે દિવસે ભલે ન બોલવાની શરતે કહેતા હતા, પણ આ એક એમનું અજુગતું હતું. અને પાટનગરની બાજુમાં વિરમગામ છે, વિરમગામ દૂર નથી.
એટલે
આજે પોતે જ બોલ્યા છે કોઈ ચેનલમાં કે ભાઈ અમારા મુખ્યમંત્રી છે અમદાવાદના, એટલે વિરમગામ અમદાવાદનું છે, તો તમારું એક ગટરના અને પ્રશ્નો હોય એને માટે તમે કાગળ લખો.
એ જે સ્ટન્ટ કર્યો તો કદાચ એ એમને ભારે પડી ગયો છે. અને જયેશ રાદડિયા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, આ ત્રણે ત્રણના અત્યારે જે પણ અરમાન હતા અત્યારે ચકનાચૂર થઈ ગયા છે. ભલા ઘણા બધા સપના જોયા છે એમણે, ડિઝાઇનર કુર્તા અને બ્લેઝર બ્લેઝર બધું બનાવ્યું છે, પરંતુ અત્યારે એ પણ અલમારીમાં જ રહેશે. આ એવા સમાચાર પણ હતા કે કેટલાક ધારાસભ્યો જેટ બ્લુમાં પણ પહોંચ્યા છે, સારા શોરૂમમાં પહોંચ્યા છે. હવે આ ત્રણ નેતાઓ આગળ રાજનીતિક રીતે કેવી રીતે આગળ વધે છે, શું એના કોઈ પ્રત્યાઘાત પડે છે કે કેમ, આપણને આવનારા સમયમાં જાણવા મળશે.